હું આવા?
હા.
સીતારામ બધાયની.
રામ રામ બધાયની.
તો આજ હાલો તમે બોલો.
અટાણે જો સણા કાઢવાનું ચાલુ કરી દીધા. કાલે નવી ઓલી બનાવી લીધી જારી ને અટાણે હાલે આગળ જ્યાં ઓપનરી.
એ તો નાસ્તો પાણી હાલતો ને.
નાસ્તો પાણી કરે ને એવું જાવું.
મજૂર હે ને તે કઈ એટલી હજી જરૂર નથી પડે, મજૂર ચડેગા.
મજૂર ચડેગા કઈ બહુ વાંધો નથી ને, ઠાવકા કામ ના હે.
હા, નકર તા વરે ઘરના ની હાજરી દેવી જોઈએ ઓપનરી. ઓપનર તા રોગું તો ન હાલે. એટલે ચાર પાંચ જણા જોઈએ, 100 જણા.
100 જણા હે તે હાલે અટાણે તો. પછી એમ કાંધું થાય તાર વરે એકાદ જણાની કાંધે મોકલવું જોઈએ.
ને હમણાં હું આણી પકડે ને કાંકે હાલો વિડીયોની શરૂઆત ભેગી જ કરીએ. નકર તો આ આઈ ના હોય ને હું આની હોય, ભેગું કામ કોઈ દી હોય નહીં, એટલે પછી વિડીયોની શરૂઆત નોખ નોખી જ થાય આપણે.
હા.
એટલે હમણાં કાલે કરી.
થઈ ગઈ ભેગી. હા.
તો હાલો પછી એ ના જઈને દેખાડી
હા, ન્યા જઈને ઉતારી હું પાછી.
આ ભરું હારે જઈના પપ્પા એવા એ નાલે હોપનર. બે બીનોમાં ટ્રેક્ટરમાં હમા કરતી જાય. સીધા સીધા ટ્રેક્ટરની ટ્રોલીમાં છણા નાખતા જઈએ. એટલે જો અહીં આગળમાં બે જણી ઉત્યું ને અટાણ સુધી પ્રીતિ હમું કરતી હતી. ને પછી એને ઓલી ગામના ખેતરમાં ગયું, ભર થોડાક કરવાના બાકી હતા, અટાણ તડકાના તપેથી ભર કરવા ગયું. આગળમાં આજે હમા કરવાના બાકી. આ એને વાં બેઠા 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 જતા ઓપનર.
આઈ બેઠા દેખાય ઓપનરથી. આઈની પગ દુખે હેણું કે પગ દુખે હે.
આ બીજા કાં ગા?
ઈ વારિયા હા.
નકર શેઠ કે આ તો ત્રણ જણ હે. ભરતા પડતા ફરે. એક ભાઈ મને તાર મામુ તો ધીમી ગાય હે.
હા. હેલો, મેં એક ફારી લઈ લીધું ને મગટું નાખી દઉં ભેહું. આથી ભરે નાખવાનું હોય. જો ગવારનું શાક નાખવું, 11:45 થયા. એ બપોરાનું કરવું જોઈએ ને. ગવાર કાલે લઈ આવ્યા તો ભાઈ હોય બટેટું એક નાખવું. ગોર વાળું ગવાર બટેટાનું શાક. ગવાર બટાટાનું શાક કરીએ ને એમાં ગોર નાખીએ. શાક નાખી પછી બાય રોટલા કરી લેવા. જયભાઈ ત્યાં ગોળ પપ્પા પાસે એક તો એની ભર હારે નથી કે મારે ઓફ નથી જવું. ગવાર અસલ હે, કુણા કુણા કોક હે મોટા જાડેરાય પણ સડે જાય કુકરમાં નાખીએ ને એટલે. ચા મૂકી દીધું તેલ. ગવાર તો વીણાઈ ગયા. આ ઘણી મોરે નાખા. પેલા થોડાક મરચાં હે ને એને તરેલા ખાહે બધા તરેલ મરચાં. પછી રોટલા બહાર કરવાના 12 વાગે ગયા. ગવાર વીણવામાં વાર લાગે ને. આ મૂકી દા, લાઈટ આવે ગઈ હતી. જો નાખ્યું તો ભેહું બધું ખાય મગોટું.
જો સુલો હંધરું કરી લીધો. અટાણે તો તાપય થાય થાય. એ રોટલા ઘડવા માંડે, 12:30 થઈ ગયા. કુકરમાં સીટીઓ થાય, ઢાંકણું બંધ કરી દીધું નથી, તો થોડીક થાવા દેવી. એ ઠાવકા ગવાર હે ને એ સડે જાય. હું આ રોટલા શિયાર ઘડવા ઘડવા માંડે તો તો એક થઈ જાય. જઈને જ ન કરતા જઈને મીઠું નાખી દે. એ કે લ્યો મમ્મી, હું મીઠું નાખી દઉં તમને પાણીમાં. જયું ઈ કેમાં જાવ દીકા?
પપ્પા ભેગું.
હા, પપ્પા પાસે જાવ. અટાણે વાગ્યા તા 6:15, 6:30 થવા આવ્યા. મારે ભીની દવાનું ટાણું હોય. હાલ હાલવાનું. પણ આ જઈના પપ્પા આ મગમાં પાણી જ કરે ને, તે જઈ ગઈ કે મારે ના જાવું. જો અમારે મગ ઉગેગા મેરાથી હાવ તમને દેખાડા હું. ચા ઉગેગા, એ પેલે પાણીથી ઉગેગા. ઉગેગા ના ત્યાં બીજું પાણી કાઢે તો હાર્યું તરે એ વા પાણી કરે હાલ કે પછી જઈ કહીએ કે જાવું મારે ને.
ના.
તે વટાણે ટાટા પરનું કામ રમાય, નકર તો તડકો હોય, હા ફૂલ તડકો, તે બહુ બહાર ન રમાય ખેતરમાં તા. અહીંયા આવડ્યા તડકાના માંદા પડે રોગા.
માંદા પડે લોકા.
હા, પછી અમે
સુલે દાદો કવા વેગો.
સુરજ દાદો જોઈએ ઘેર જાય દીકા.
એ સોલે ઇલે કને ખાઈની આ સોલે દાદો ખાઈની ખવાઈવો.
ખાઈ એ પછી ખાવા જાય હાજી વ્યારા કરવા.
વ્યાલા કરવાને જતો.
તો કામ કરવા જાય?
સોલે દાદો થાય એકા તો
હે સુરજ દાદો છે એને મારે વાં જાવું જમા પાણી જ કરીને ખુરશી પડી ને ના પછી જઈએ આગમના બધા ક્યારે દીખા પીએ ગાજો. એ જયું એ ઈ તો તું એકદમ કહી દે કે અમારા જો વિડીયા જોતા હોય ને અમારા વિડીયા ગમતા હોય તો કામ કરે.
કકલે
તો કહી દે.
સીતારામ રામ રામ જય શ્રી કૃષ્ણ.
હા, પછી ઈ તો કહી દે કે વિડીયાને લાઈક કરજો,
લાઈક કરજો,
શેર કરજો, એ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
Bye bye.
Bye bye.
કામ આવી પગલી? હે? મારા હાટુ લેવી છો કે?
મારા હાટુ નહીં.
તો કેના હાટુ લેવી?
મમ્મી.
હે?
હાટુ લેવી.
લાવ લાવ, મને ખાવા દે. તો કામ લેને આવી તું? કામ? એ કાંટા હે. કાંટા જઈ લઈ ગયા ને.
વ્યારાનું થઈ ગયું. ને આજે આઈને આ વ્યારો કરવો ને, આઈને એટલે જ કીધો કે આ ખાઈ લઈએ. એની ખીચડી ને દેદા. જય હાટુ તમે લીધી હતી. આ ખીચડી ને ઘી ને ખાઈ. ખીચડી, ઘી, રોટલી, શાક તો અટાણે ન ખાય આઈ. દૂધનું પૂછી, દૂધ ન ખાય, કે મને શાહ દ્યો. તો અહીંયા પૂછી હાઈને જો તો હું તો દૂધ દે. ઘી ખાવું ઈ. ખીચડીમાં ધકતી હોય ને તો દૂધ ન નાખે, ઘી નાખે. કે મારે ઘી નાખવું, દૂધ નથી નાખવું, ધકતી હોય એટલે. આ એક રોટલી ખાય, તો અહીંયા તો બે મૂકે દે. હવે દોઢ ગોરી પીએ ને હવે અટાણે એક પીએ છે. આ ગોરીઓ હે બીપીની. અટાણે આ પીએ, હવારી એક આ આખી ને એક આ અડધી પીએ. તે હું દેદા આવી ને પાણીનો ગ્લાસ મૂકી દે, પછી મારે જઈને ખવડાવવું ને તે મને ખવડાવેલા. અમારે તો જે મોડે રાત વ્યારા થાય.